નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સુરતના વરાછામાં છાત્રાની છેડતી, રોમિયોને લોકોએ ફટકાર્યો. ચિરાગ ખુંટે પીછો કરી સિસોટી મારતા ગુનો દાખલ. વરાછામાં છાત્રાનો પીછો કરી બદમાશે રસ્તામાં છેડતી કરતા શાળા શિક્ષિકાને આ બાબતે વાત કરી હતી. આથી સ્કૂલના સ્ટાફે બદમાશને પકડી પોલીસને હવાલે કરી દીધો હતો. વરાછા પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ચિરાગ ધીરુ ખૂંટની સામે છેડતીનો ગુનો નોંધી ધરપકડ કરી છે. આરોપી હીરાની મજૂરી કરે છે અને અપરિણીત છે. વધુમાં પોલીસે જણાવ્યું કે ધોરણ 12માં અભ્યાસ કરતી 18 વર્ષની વિદ્યાર્થીની 10મી જાન્યુઆરીએ ઘરેથી સવારે સ્કૂલે જવા નીકળી ત્યારે આરોપીએ પીછો કરી રસ્તામાં ઊભી રાખી આજે મોડી કેમ આવેલ છે એમ કહી અડપલા કર્યા હતા. તે વખતે યુવતીએ કોઈને વાત કરી ન હતી. બાદ 27મી જાન્યુઆરીએ સવારે આરોપી ચિરાગે ફરી પીછો કરી સિસોટી મારી છેડતી કરી હતી, જેના કારણે યુવતી ગભરાઈ ગઈ હતી. છેવટે તેણે સ્કૂલમાં શિક્ષિકાને આ બાબતે વાત કરી હતી, જેના કારણે ટીચરે સ્ટાફ સાથે સ્કૂલના ગેટ નજીકથી ચિરાગને પકડી પાડી મેથીપાક આપી પોલીસને હવાલે કરી દીધો હતો.
જી સર.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક સ્કૂલમાં અભ્યાસ કરતી યુવતીની છેડતી બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. આ ગુના સંબંધે હકીકત એવી છે કે જે યુવતી જે પુખ્ત ઉંમરની છે અને પોતે ધોરણ 12માં અભ્યાસ કરે છે, તે પોતે સ્કૂલ જવા માટે નીકળી હોય છે ત્યારે થોડા દિવસ અગાઉ એક છોકરાએ તેની સાથે એની છેડતી કરેલી, પરંતુ જે તે સમયે છોકરો સ્થળ ઉપરથી જતો રહેલો, જેથી યુવતીએ પોતે સુધરી જશે એવું વિચારી અને કોઈ પોલીસ સ્ટેશને જાણ કરેલી નહીં અને ફરિયાદ કરેલી નહીં. ત્યારબાદ ફરીથી આ જ છોકરાએ આ યુવતી પોતાની નાની બહેન સાથે સ્કૂલે જતી હતી તે વખતે જેડી રેસ્ટોરન્ટ પાસે સીટી મારી અને યુવતીની છેડતી કરતા આ વિદ્યાર્થીનીએ જે તે સ્કૂલમાં જાણ કરતા તેમજ આજુબાજુના વ્યક્તિઓને જાણ કરતા તાત્કાલિક પોલીસ પહોંચી ગયેલી અને સ્થળ ઉપરથી જ મશ્કરી કરનાર યુવકને પકડી પાડવામાં આવેલ છે અને હાલ તેને યુવતીની ફરિયાદ આધારે ગુનો નોંધી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને પોલીસ તપાસ ચાલુ છે.